દિલ્હી એનસીઆરની સાથે ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા અને મધ્યપ્રદેશમાં ગાઢ ધુમ્મસ છવાયું છે, જેના કારણે રસ્તાઓ પર વિઝિબિલિટી ઘણી ઓછી રહી છે. રેલવે હાઈવે પર વાહન વ્યવહાર અસર રહી છે. વાહન ચાલકો રસ્તા પર વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે કે ધુમ્મસના કારણે વાહન વ્યવહાર અસર રહી છે. અને આ ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશમાં ગાઢ ધુમ્મસ વચ્ચે મોટી ઘટનાઓ બની રહી છે. અને હવે વાહન અથડામણમાં ત્રણના મોત થયા છે, જ્યારે ઘણા મુસાફરો ગંભીર રીતે ઘાયલ થયા છે અને આ મુસાફરોની વિઝિબિલિટી ખૂબ જ નબળી થઈ છે. અને ઉનામાં આગ લાગેલા આ ધુમ્મસના કારણે તબાહીની આગાહી. આ ભયાનક અકસ્માત થયો હતો અને ધુમ્મસના ત્રણ ટ્રક અને બે કાર સહિત છ વાહનો વચ્ચે અથડામણ અને લાખોનો ગ્રાહક તરીકે આ પછી વાહનો એકબીજા સાથે અથડાયા હતા અને એક ડબલ ટેકર બસ કાબુ બહાર જઈને ડિવાઈડર સાથે અથડાઈ હતી અને અકસ્માત બાદ મુસાફરો બૂમો પાડી રહ્યા હતા અને આ મુસાફરોનું મોત થયું છે, જ્યારે બે ડઝન મુસાફરો ગંભીર રીતે ઘાયલ થવાની માહિતી મળી હતી અને આઈટીબીપીના જવાનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઘાયલો તાત્કાલિક હોસ્પિટલ મોકલ્યા, જેમાંથી છ મુસાફરો હાલ ખૂબ જ ગંભીર છે. અને આ લખનૌ રિફાઇનરી અને મધ્યપ્રદેશના બાલાઘાટના અકસ્માતને પાંચ સ્પેટિકની દુર્ઘટના થઈ હતી. ગાઢ ધુમ્મસના કારણે બસ અને ટ્રક અથડામણ બસ અમદાવાદથી પંજાબ થયેલા રહી હતી. અથડાતા લોકોના મોત થયા છે અને 13 જેટલા મુસાફરો ઘાયલ થયા, જેને પોલીસ પહોંચી કરીને હોસ્પિટલ લઈ ગયા હતા.